સુરતમાં વેપારીને ડ્રગ્સ કેસમાં ફસાવવા ભૂતપૂર્વ ભાગીદારે ધંધાકીય ભાગીદારીમાંથી છૂટા થયાની અદાવત રાખી કારમાં ડ્રગ્સ મૂકી વેપારીને ફસાવવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. સુરતની સિંગણપોર પોલીસે ત્રણ મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી અલ્પેશ મિયાણીની સાત પોઈન્ટ સત્યાસી લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. જોકે આ ઘટનાની તપાસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. વેપારીના જ ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી અને તેના પરિવારે વેપારીને ફસાવવા માટે કારમાં ડ્રગ્સ મૂકી પ્રી પ્લાન કાવતરું રચ્યું હતું. પોલીસે આ કેસમાં ચિરાગના ભાઈ નિરાંત ઉર્ફે લાલુ ગોટી અને ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમજા ઉર્ફે રિઝવાનની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ સમગ્ર મામલે તપાસ એસીપી જેડાર દેસાઈને સોંપવામાં આવી હતી. તપાસ શરૂ થતાં જ સામે આવ્યો હતો કે વેપારી અલ્પેશને તેના જ બિઝનેસ પાર્ટનર દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. જોકે હાલ મુખ્ય આરોપી ચિરાગ ફરાર છે અને પોલીસ તપાસમાં તે નેપાળમાં હોવાનું જાણવા મળ્યું છે. મુખ્ય સૂત્રધાર ચિરાગ ગોટીએ સમીર બલ્લર અને સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી મારફતે હમઝા ઉર્ફે રિઝવાન પાસેથી ડ્રગ્સ મંગાવ્યું હતું. આ ડ્રગ્સનું પેકિંગ તૈયાર કરી નિરાંત ઉર્ફે લાલુ પાસે અલ્પેશની કારમાં મુકાવવામાં આવ્યું હતું. આ ઘટસ્ફોટ બાદ એસીપીએ નિરાંત ઉર્ફે લાલુ ઘનશ્યામ ગોટી અને ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ મોહમ્મદ અલ્તાફની ધરપકડ કરી હતી અને બંનેના બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
એનડીપીએસનો જે કેસ છે એ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો. ટોટલ અઠ્યોતેર ગ્રામ એમડી પકડાયેલું, જેની કિંમત સાત લાખ સત્યાસી હજાર સાતસો જેવી થાય છે. તેમાં જે તે વખતે ગાડીની અંદરથી અલ્પેશ મિયાણી કરીને જે શકદાર જે છે એને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો. ત્યારબાદ આ તપાસ જે છે એસઓજીને ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજીએ જે ડ્રગ્સ જેની પાસેથી જે અલ્પેશ મિયાણીનો જે પાર્ટનર છે ચિરાગ ગોટી, એણે જેની પાસેથી ડ્રગ્સ મગાવી હતી એ બે વ્યક્તિઓ અને એને જે મૂળ સપ્લાયર હતો એ ત્રણેયની કડી શોધી કાઢેલ અને ત્યારબાદ અલ્પેશ મિયાણી જે છે નિર્દોષ છે એ ફાઇનલ ભરેલ, પરંતુ કોર્ટે એ મંજૂર નહીં રાખેલ. ત્યારબાદ તપાસ જે એસીપી કક્ષાના અધિકારીને ટ્રાન્સફર કરેલ અને જેડાર દેસાઈ એસીપી જી ડિવિઝનને તપાસ ટ્રાન્સફર કરતા તેઓએ અલ્પેશ મિયા જે ચિરાગ ગોટી છે એનો ભાઈ નિરાત ઉર્ફે લાલુ ઘનશ્યામ, નિરાત ઉર્ફે લાલુ ગોટી જે આરોપી જે છે કે જે જે તે દિવસે અલ્પેશની ગાડીમાં બેઠેલો અને મુખ્ય શકદાર હોવાને અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોવાને કારણે એને અટક કરેલ છે. તે ઉપરાંત જે મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ કે જે મુખ્ય ડ્રગ્સનો સપ્લાયર હતો, આ જે પકડાયું છે એમડી એનો, તો એ સપ્લાયરને પણ એરેસ્ટ કરવામાં આવેલું છે. અને આ આખું જે ષડયંત્ર રચનાર અને પ્લાન કરનાર ચિરાગ ગોટી કે જે અત્યારે નાસ્તો પડતો છે એને વોન્ટેડ જાહેર કરી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, એટલે જે પહેલું કેમ ડ્રગ્સ અંદર મૂક્યું હતું?
જ્યારે અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ ગુનો દાખલ થયેલો ત્યારે અલ્પેશ મિયાણી જે છે એના વિરુદ્ધમાં પોલીસને બાતમી આપવામાં આવેલી હતી કે એક ગાડી આવે છે, એની અંદર ડ્રગ્સ છે. તો પોલીસે ચેક કરતા ડ્રગ્સ મળતા જે તે વખતે પોલીસને આ આ ષડયંત્ર બાબતે કોઈ ખ્યાલ ન હોવાથી એણે અલ્પેશને અટક કરેલો. પરંતુ ત્યારબાદ વિવિધ રજૂઆતો થતાં અને એસઓજીને તપાસ ટ્રાન્સફર કરતા એસઓજી એમાં ઝીણવટભરી તપાસ કરી અને જે ચિરાગ ગોટીને ડ્રગ્સ જેણે સપ્લાય કર્યું એ આખી ચેન શોધી કાઢી અને વિવિધ હ્યુમન રિસોર્સિસ, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરી અને આખું સત્ય બહાર આવ્યું. ત્યારબાદ જેડાર દેસાઈની તપાસ ટ્રાન્સફર કરતા અલ્પેશનો ભાઈ નિરાત એને અને જે મુખ્ય જે સપ્લાયર હતો ડ્રગ્સનો એ બંનેને ધરપકડ કરવામાં આવેલ છે. એ બંને એકબીજાના ભાગીદારો છે અને એમને ભાગીદારી પેઢીની વહેંચણી બાબતે કોઈ તકરાર હોય, ચિરાગ ગોટીને એવું લાગ્યું હશે કે ભાઈ એને એનડીપીએસના કેસમાં હું ફિટ કરી દઈશ તો મને લાભ થશે ને એ પોતે જેલમાં જતો રહેશે, તો એવા કોઈ કારણોસર એને અગમ્ય કારણોસર એને આ ડ્રગ્સ પ્લાન્ટ કરાવ્યો હશે.
એટલે જે આરોપી છે તેની જે ગાડીમાં છે તે ડ્રગ્સ જે બીજો અન્ય આરોપી છે તેને મુકાયું હતું બદલો લેવા માટે?
અત્યારે જે અમારી તપાસમાં ખુલ્યું છે એ મુજબ નિરાત જ પહેલેથી છેલ્લે સુધી આ ગાડીમાં રહેલો છે અને થેલી લઈને જે જે તે વખતે બેઠેલો અને પાછળ મૂકેલી, તો એ અને બીજા જે કોઈ રિસોર્સિસ અમને મળ્યા એના મુજબ નિરાત જે છે મુખ્ય પ્લાન્ટ કરનાર હોવાનું સાબિત થાય છે.
તો સાહેબ, આમાં અલ્પેશ મિયાણીનો શું રોલ સાબિત થાય છે?
અલ્પેશ મિયાણી જે છે એનો અત્યારે જે પૂરતા પુરાવા એના વિરુદ્ધ ન મળે તો આગળ જતાં એ કદાચ આમાં એના વિરુદ્ધમાં કંઈ ન મળે તો એ છૂટી પણ જશે.
Bureau report, S twenty four news, Surat.